ડમ્પર પર તવાઈ પર તો મોતના ડમ્પર પર તવાઈ બોલાવવામાં આવી રહી છે. Vadodara શહેરમાં ફરતા ડમ્પરો પર પોલીસે સ્ટ્રાઇક હાથ ધરી છે. જાહેરનામાનો ભંગ કરી પ્રતિબંધિત સમયમાં શહેરમાં ડમ્પર ફરતા ઝડપી પાડ્યા છે. તો પૂર્વ અને પશ્ચિમ ઝોનના સિત્તેરથી વધુ ડમ્પર ઝડપી પાડવામાં આવ્યા છે. સયાજીગંજ ટ્રાફિક પોલીસની ઓફિસ બહાર રોડ પર ડમ્પરોનો ખડકલો કરાયો છે. તો હાથ ધરવામાં આવી છે, તવાઈ બોલાવવામાં આવી રહી છે. પોલીસ એક્શનમાં જોવા મળી રહી છે. કમિશનરના આદેશ બાદ ટ્રાફિક પોલીસની કડક કાર્યવાહી સામે આવી છે. ટ્રાફિક પોલીસની કાર્યવાહીથી ભારે વાહન ચાલકોમાં ફફડાટ ફેલાયો છે.
ભારદારી વાહનો જે પ્રવેશબંધીના સમયમાં સિટીમાં આવે છે, જેના કારણે નાના મોટા અકસ્માત થાય છે, ક્યારેક ફેટલ પણ થાય છે. એ અનુસંધાને જે ભારદારી વાહનો છે એ લગભગ અમે એક મહિનાની અંદર એકસો સાઠ જેટલા વાહનો ડિટેન કર્યા છે. મોટાભાગે જે ડમ્ફર છે, જે રેતી કપચી માટી લઈ જાય છે એ ડમ્ફર છે, પછી મિક્સર મશીન છે, આઈસર છે અને પાંચેક જેટલી લક્ઝરીઓ પણ અમે આ સમય દરમિયાન ડિટેન કરેલી છે. બપોરે એકથી ચાર સુધી એ લોકોને પ્રવેશ આપવાનો હોય છે, પરંતુ એના સિવાયના સમયે જ્યારે પ્રવેશ બંધી હોય છે તેમાં પણ એ લોકો વાહન લઈ અને સિટીમાં આવે છે, જેના કારણે.
જે કૃત્ય લોકો દ્વારા કરવામાં આવતું હોય છે, લોકો બુલેટ લઈને નીકળે છે, કંઈ ના કંઈક આવનાર સમયમાં આગળ આ વધારે ના થાય તે માટે ટ્રાફિક પોલીસના જવાનોએ લગભગ કેટલી બધી જે બુલેટ છે તે લોકોએ પકડી પાડી છે અને હાલમાં તે લોકોએ પોતાના જે કબજે છે તે લોકોએ રાખી છે અને એક દંડ સ્વરૂપે એ લોકોએ જે પણ નાગરિકોની બુલેટ છે એ લોકોને પાવતી આપી છે કે આરટીઓમાં તમારે આ દંડ ભરીને છોડાવવાનું થશે. તો આનાથી એક શીખ પણ મળે છે કે આવનાર સમયમાં કોઈ પણ લોકો આવું કૃત્ય ના કરે અને જે પણ લોકો પકડાશે એ અન્ય બીજાને પણ જાણ કરશે અને એક સોસાયટીમાં, સમાજમાં એક સાયલેન્ટલી વાતાવરણ રહે અને લોકો સારી રીતે જે ડ્રાઇવિંગ છે તે લોકો કરી શકે તે માટે આ જે પગલાં લેવામાં આવ્યા છે તે ખૂબ જ સરસ છે.
Vadodara માં ડમ્પરથી અકસ્માતે મોતની ઘટનાઓ વધતા ટ્રાફિક પોલીસે ડમ્પર ચાલકો ઉપર સર્જિકલ સ્ટ્રાઇક કરી છે અને શહેરના પૂર્વ અને પશ્ચિમ ઝોનમાં મળીને એક અઠવાડિયામાં સિત્તેરથી પણ વધુ જે ભારદારી વાહનો છે, જેમાં ડમ્પર, કોન્ક્રીટ મિક્સર મશીન, ટ્રકો જે છે તે જપ્ત કરવામાં આવી છે. આપ જોઈ શકો છો કઈ રીતના અત્યારે સયાજીગંજ ટ્રાફિક જે એસીપીની કચેરી છે તેની સામે જ અહીંયા રોડ પર ડમ્પરોનો અને ભારદારી વાહનોનો ખડકલો કરવામાં આવ્યો છે. મહત્વની બાબત છે કે છેલ્લા અઠવાડિયાથી ટ્રાફિક પોલીસ દ્વારા આ જે મુહિમ છે તે ચલાવવામાં આવી રહી છે, કારણ કે શહેરમાં જાહેરનામાનો ભંગ કરીને આ ડમ્પર ચાલકો પ્રતિબંધિત સમયે ભારદારી વાહનોનો પ્રવેશ કરાવે છે, જેના કારણે અકસ્માત થાય છે અને અકસ્માતમાં લોકોના મોત થઈ રહ્યા છે. તેને જોતા પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા ટ્રાફિક પોલીસને ડમ્પર ચાલકો અને ભારદારી વાહનો સામે કડક કાર્યવાહી કરવા માટેના આદેશ આપવામાં આવ્યા હતા અને તે આદેશ બાદથી જ જે ટ્રાફિક પોલીસ છે તેને કડક કાર્યવાહી શરૂ કરી છે. આપ જોઈ શકો છો કે અત્યારે જે આ ભારદારી વાહનોને પકડવામાં આવ્યા છે તેમાં રેતી ભરેલી છે, કાં તો માટી ભરેલી છે અથવા તો અન્ય સામાન ભરેલો છે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે લોડેડ જે વાહન શહેરના જે ગીચ રોડ છે ત્યાં આ જે ડમ્પર ચાલકો, ભારદારી વાહન ચાલકો અંદર પ્રવેશે છે અને તેઓ ટુ વ્હીલર ચાલકોને અકસ્માતે લઈને તેમને મૃત્યુ આપે છે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે યમરાજ સમાન આ જે ડમ્પરો છે, ભારદારી વાહનો છે, તેના પર હવે ટ્રાફિક પોલીસની સર્જિકલ સ્ટ્રાઇક થઈ છે અને માત્ર એક જ અઠવાડિયામાં શહેરના પૂર્વ અને પશ્ચિમ ઝોનમાં મળીને સિત્તેરથી પણ વધુ જે ભારદારી વાહનો છે તેને ડિટેન કરવામાં આવ્યા છે, જપ્ત કરવામાં આવ્યા છે અને ડમ્પર ચાલકો સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેના કારણે ડમ્પર ચાલક અને ડમ્પરના જે સંચાલકો છે, ભારદારી વાહનના સંચાલકો છે, તેમાં ફફડાટ ફેલાયો છે. મહત્વની બાબત છે, કેટલાક લોકો પાસે પરમિટ નથી હોતું, પરમિશન નથી હોતી, લાયસન્સ નથી હોતું, કાગળે નથી હોતા, તેવા તમામ લોકો સામે હવે ટ્રાફિક પોલીસે કડકાઈથી કામગીરી Vadodara શહેરમાં હાથ ધરી છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, Vadodara.
મહાનગરની વાતમાં હાલ માટે બસ આટલું જ.